Navsari જિલ્લામાં નિસર્ગ વાવાઝોડું ત્રાટકવાની સંભાવનાને પગલે દરિયા કિનારે કેટલાક ગામોના લોકોને સ્થળાંતર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે.
નવસારી જિલ્લામાં ત્રાટકવાની સંભાવના હવામાન ખાતે વાવાઝોડાને દર્શાવતા તંત્ર સતર્ક થઈ જવા પામ્યું છે. જલાલપોર તાલુકાના પંદર અને ગણદેવી તાલુકાના ચોવીસ ગામો મળી કુલ ઓગણચાલીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ જલાલપોર તાલુકાના અને ગણદેવી તાલુકાના દરિયા કિનારાના ગામોમાં રહેતા લોકોને સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરી છે. બીજી તરફ માછીમારોને પણ દરિયામાં જવા માટે ના પાડવામાં આવી છે. દરિયા કિનારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
નિસર્ગ વાવાઝોડાના પગલે અહીંયા ઓંજલ માછીવાડ ગામે આજે એક કિલોમીટરની રેન્જમાં આવેલા તમામ ગામોને પૂરેપૂરા ખાલી કરવા માટે સરકારશ્રીની સૂચના છે. એ મુજબ ઓંજલ માછીવાડ ગામની પાંચ હજારની વસ્તીને અમે આજથી શિફ્ટિંગ શરૂ કરાવી રહ્યા છે. એમને નજીકમાં આવેલ ખાંભલાની સમરસ હોસ્ટેલમાં અને ત્યાં આવેલ આઈટીઆઈમાં અમે શિફ્ટ કરી રહ્યા છે. કોવિડ નાઇન્ટીનની ગાઈડલાઇન મુજબ સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે અમે ત્યાં એમને શેલ્ટર હાઉસમાં રાખીશું. એમના ભોજનની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા અને તમામ પ્રકારની વ્યવસ્થાનું આયોજન કરવામાં આવેલ છે. ગામે પોલીસ બંદોબસ્ત લઈને પણ લોકોને અહીંયાથી શિફ્ટ કરીને કોઈ પણ પ્રકારની જાનહાનિ ન થાય એ રીતે લોકોનો બચાવ થાય એ રીતના પગલાં ભરવા માટે તંત્ર સજ્જ છે.
આજે જે અત્યારની જે પરિસ્થિતિ છે વાવાઝોડાને લઈને નવસારી વહીવટીતંત્ર દ્વારા અમે લોકોએ પૂરતી કાળજી લેવાના પ્રયત્ન કરી રહ્યા છે. હાલમાં અમે લોકોએ દર બે ગામ ઉપર એક ક્લાસ વન અધિકારીની નિમણૂક કરેલી છે અને બે લાયઝન અધિકારીઓની નિમણૂક કરેલી છે, જે ગણદેવી તાલુકા માટે ડેપ્યુટી ડીડીઓ સાહેબ છે અને જલાલપોર તાલુકા માટે ડીએસઓ મેડમની આપણે નિમણૂક કરેલી છે. એમની અંડરમાં અત્યારે બધા અધિકારીઓ દરેક ગામની મુલાકાત લઈ રહ્યા છે અને જરૂર પડે તો આપણે ઇવેક્યુએશન માટે અત્યારે પ્લેનિંગ કરી રહ્યા છે, કારણ કે આપણે મોસ્ટલી એવું વિચારીએ છીએ કે કાંઠાના એકદમના નજીકના વિસ્તારો છે તો ત્યાં આપણે મોટાભાગની વસ્તી આપણે ખાલી કરાવીશું. તો લોકોને આપણે અપીલ કરીએ છીએ કે સલામત સ્થળે નીકળી જાય અથવા તંત્ર દ્વારા એમને સલામત સ્થળે, સલામત આશ્રયસ્થાનમાં એમને મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ તજવીજ આપણે સાંજ સુધીમાં આજે પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. બીજું, એનડીઆરએફની આપણી પાસે ઓલરેડી એક ટીમ આવી ગઈ છે, એક બીજી ટીમ અત્યારે હાલ આવી રહી છે અને આપણી પાસે બીજી જે એસઆરપીએફની ટુકડીઓ પણ આપણી પાસે અવેલેબલ છે. એ સિવાય જે નજીકના ગામોમાં બોરસી, દીવાદાંડી, માછીવાડ, ઓંજલ, કૃષ્ણપુર, કરમણ, ચોરમઠ, ભાઠા અને ગણદેવીમાં મેંધર, ભાટા અને ધોલાઈ, આ ગામો એવા છે કે જે એકદમ નજીકના વિસ્તારોમાં આવે છે, એમને ત્યાં અસર થવાની વધુ સંભાવના છે. તો આ ગામોમાં આપણે મોટાભાગનું ઇવેક્યુએશન આજે કરાવવાનો પ્રયત્ન કરીએ છીએ, બપોર અથવા સાંજ સુધીમાં.
આમ તો આજે સવારથી જ્યારે આ ખબર પડી કે પરિસ્થિતિ ખરાબ છે કાંઠા વિસ્તારની, લગભગ ઘણા ગામોનો પ્રયાસ કર્યો. એમાં પહેલાં દીપલા ગયો, ઉભરાટ, દાંતી, વાંસી, બોરસી, માછીવાડ અને અત્યારે ઓંજલ માછીવાડ ખાતે છું. દરેક જગ્યાએ લગભગ ઘણા બધા લોકો ભેગા થાય, યુવાનો ખાસ કરીને, અને એ લોકોને મેં સમજાવ્યા છે કે અત્યારનું જે વાવાઝોડું છે એને ગંભીરતાથી લેવાની જરૂર છે. શક્ય હોય તેટલા ઘર ખાલી કરો કે જેથી કરીને કંઈ જાનહાનિ ન થાય. અત્યારે ગામ લોકો સહમત છે ઘણા બધા. અત્યારના ગામને તમે પણ વાત સાંભળી હશે કે ઘણા ગામ શિફ્ટ થતા છે, તેની સાથે આ પણ આ ગામના પણ ઘણા બધા લોકો આજુબાજુમાં વ્યવસ્થિત જગ્યાએ રહેશે એવું લાગે છે. મને એવું લાગે છે કે સરકારશ્રીની આજની એક કસોટી છે. બટાલિયન પણ મંગાવી લીધી છે દરેક ગામની અંદર કે જે અસરગ્રસ્ત ગામ થવાના છે તેની અંદર બટાલિયન પર રહેશે, કારણ કે ખાલી ગામ થઈ જાય તો ચોરી થવાનો ભય હોય, તો ગામ લોકોને એટલી ખાતરી આપીએ છીએ કે કોઈ ચોરી થાય નહીં અને તમે જ્યાં પણ શિફ્ટ થવાનું હોય, સરકાર જ્યાં લઈ જાય ત્યાં આગળ તમે જાઓ, ચિંતા નહીં કરશે. આભાર.
અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરને કારણે નિસર્ગ વાવાઝોડું દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાનું સંકટ આવી રહ્યું છે. Deepak Vasava, G twenty news, Navsari.